નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બોલિવૂડના શહેનશાહ અમિતાભ બચ્ચને ફિલ્મ કલ્કી 2898 એડીમાં શાનદાર અને દમદાર અભિનય કરીને બતાવી દીધું હતું કે આ સદીના મહાનાયક તો તે જ છે. કલ્કી 2898 એડીની સફળતાની ઉજવણી વચ્ચે બિગ બી આ દિવસોમાં મૂંઝવણમાં છે. ખાસ વાત તો એ છે કે અભિનેતા બચ્ચન આ દુવિધા ખોટી માન્યતાને કારણે બિગ બીનો અપશકુનિયા સાથે જોડાયેલો કિસ્સો સામે આવ્યો છે. અમિતાભ બચ્ચને પોતે ખુલાસો કર્યો હતો કે તેમણે કલ્કી 2898 એડીની સફળતા દરમિયાન તેમને મહાભારતમાં પુસ્તક ખરીદ્યા હતા, પરંતુ જ્યારે આ પુસ્તકના તેમના ઘરમાં આવ્યા હતા ત્યારે તેમને કેટલીક સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. અભિનેતાએ પોતાના બ્લોગ પર ખુલાસો કર્યો કે તેમણે પોતાના ઘર માટે આ પવિત્ર પુસ્તક મંગાવ્યું હતું, પરંતુ જ્યારે આ પુસ્તક ઘરમાં આવ્યું ત્યારે તેમને સમજાયું કે મહાભારત ઘરમાં રાખવું જોઈએ નહીં. તેથી બિગ બીએ પવિત્ર પુસ્તકને લાઇબ્રેરીને સોંપવાનું નક્કી કર્યું. અમિતાભ બચ્ચને અભિનેતાએ જણાવ્યું કે પુસ્તક ખરીદવા પાછળનું કારણ સિક્રેટ અવશ્ય જણાવવું હતું. અમિતાભ બચ્ચને બ્લોગ પર લખ્યું હતું કે ખરેખર આપણા શાસ્ત્રોમાંથી શીખવા જેવું ઘણું છે અને તે કારણે તેમણે પુસ્તક ખરીદ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.